તો જય માતાજી મિત્રો, હું છું તમારો ભાઈ એસપી. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. નવા હોય તો આપણી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આજે આવી ગયા છે આપણે ભાઠામાં અને મિત્રો ઘઉં બધા લઈ લીધા છે ભાઠામાં હોય. જુઓ, સાર બાર બધી વાળી કરી નાખીએ ને વચ્ચે નેક ખોઈ દઈએ પાઇપલાઇન માટે. ઘઉં બીજી લાઈનમાં પહેલી ખોઈ નથી એટલે. તો મિત્રો ઘઉં બહુ આપણે લઈ રહ્યા અને આપણે ઘેર નીચે બે ખડા પડે, બે ખેતર જેટલું પડ્યું હોય ઘઉં મિત્રો ભેળા કર્યા ને કાલે ઘટાડવાના, થોડા ભેળા કરવાના. મિત્રો ભાઠામાં આજે દવા છાંટવાનું ચાલુ મગફળીમાં આપણે પપ્પા છોટી જુઓ મિત્રો. પહેલાં દવા આપણે છોટી હતી રાતની ને મિત્રો, પહેલાં દવા છોટી હતી, આળો બળ્યો નહીં, દવા એવી આવી હતી હલકે. મિત્રો દવા બીજી લાવી, છોટવાનું ચાલુ ને પપ્પા છોટી થોડી વાર ચડી આપણે છોટવીએ, પપ્પા ચાના છોટી એટલે. મિત્રો જોઈ લો, થોડી મોટી મોટી થઈ ગઈ હવે.